નિત્યં ધ્યાયંતિ યોગિનાં કામદં મોક્ષદં ચૈવ ઓમકારાય નમો નમઃ. નમોસ્ત્વંતાય સહસ્રભૂતેય સહસ્રપદાક્ષી શિરોબાહવે સહસ્રનામે પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નારાયણને નમો નમઃ. આજે આ દેવીધામ શક્તિપીઠની અંદર એક વાર્ષિક અને એ ગુરુ ગતગંગાની એક નિર્મળ ગંગામાં નાહવાનો આજે સૌભાગ્ય આપણને સૌને પ્રાપ્ત થયો છે. ત્યારે આપણે સૌએ નગરની અંદરથી એક એક પવિત્ર યાત્રા નીકાળી હતી અને એ પવિત્ર યાત્રાની અંદર આપણે સૌ જેના સાનિધ્યમાં જીવન જીવીએ છીએ એવા સંત માતુશ્રી કુંવરમાં દેવીધામ શક્તિપીઠ એવા કુંવરમાં આશ્રમ દરસડીથી પધારેલા અવિચળ જેમનું પરમાત્મા પ્રત્યે અને માતાજીનું સાનિધ્ય લઈ અનેક દુખિયાના દુઃખ કરનારા એવા પરમ શક્તિ પ્રાપ્ત કરેલા એવા ગુરુદેવ એવા રતિ બાપાના ચરણ કમલમાં કોટી કોટી નતમસ્તક વંદન. તેમજ અનંત વિભૂષિત જેને કહીએ એવા નથુરામ બાપા સેવાશ્રમ વડાલી ધામ ના આજના વર્તમાન ગાદીપતિ એવા પૂજ્ય શ્રીપાદ ચંદુ બાપાના શ્રી ચરણમાં કોટી કોટી વંદન. તેમજ આજે એક પવિત્ર ગંગાની અંદર સ્નાન કરવા આવેલા એવા તમામ હરિભક્તો નામી અનામીના હૃદયમાં બિરાજમાન પરમપિતા નારાયણના ચરણ કમલમાં સમર્પિત કરી અસ્તુ. જય ગુરુદેવ. ભ્રમણાએ જગવઈ રહ્યો ભટકતા ભૂલ્યા ઈ રે કે જેને સાચા સદગુરુ નથી ભેટ્યા ઈ કેમ કરી અમર થાય. આજે અમારી પાસે બે વાતો આવે તો મૂકીએ તો ખબર પડે. અમારા ગુરુદેવ દેહાંત થઈ ગયા, હવે નથી.
અરે
અમારા ગુરુદેવ દેહાંત થઈ ગયા એ નથી હવે. કદાચ એ સમજવું અતિ કઠિન છે, પણ જે આ ભેખ પહેરીને ભેડા છે ને ભેખધારી, જેમને હૃદયની અંદર જે જેમની ઉપાસના અને સાધના કરતા હોય એવા માતાજી કુંવરમાંથી લઈ વાલજી બાપાથી લઈ જીવરાજ બાપા પૂજ્ય હરિબાપા તેમજ અર્જણ બાપા અને શામજી દાદા, એમના જે કોઈ શિષ્યો હોય એ તમામ આ કુંવરમાના સાનિધ્યમાં અત્યારે વર્તમાન ગુરુદેવ જે આપણા બિરાજમાન છે એમને હૃદયના ભાવથી નમન તો સાહેબ ઓના આશીર્વાદ જરૂર ઉતરે.
વાહ.
એટલે મનથી એવું ના માનતા કે અમારા ગુરુદેવ નથી. તેમજ આજે આપણા આચાર્ય અહીંયા ચંદુબાપા બિરાજમાન છે, નથુ બાપાના, તુલસી બાપાના એમના દર્શન કરવા હોય તો એમના દર્શન અહીંયા જ પ્રાપ્ત થાય.
વાહ વાહ.
વિશેષમાં કહું તો આપણા સૌના તમામ પીઠોના સર્વાધારી તમામ પીઠો જેવી નાની મોટી જે કોઈ હોય ચાલતી હોય તે એમના સર્વોપરી શક્તિમાન જે મીઠા બિરાજમાન છે અને સદગુરુની પોતે સ્વયં મનુષ્યનો દેહ જે ધારણ કરીને આવેલા હતા એ ત્રિભુવનના નાથ હતા, ત્રણ ગુણ પ્રતીત હતા અને એ ત્રણ ગુણની શક્તિઓ જેમના ઉપર સંમિલિત હતી એવી ત્રિગુણ રહિતમ કેમ કહેવાય, ત્રિગુણ રહિતમ સદગુરુ તમ નમામી જેને બોલીએ છીએ એવા ત્રણ ગુણ અને ત્રણ ગુણની વ્યાખ્યાની અંદર જે ગાદી ઉપર બિરાજમાન થયેલા એવા આપણા આદિ જગતગુરુ અત્યારના વર્તમાનના જેવા જગતગુરુ જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજના સાનિધ્યમાં જેમના જે ગુરુ કરસનદાસજી મહારાજ હોય, શિવજી કાકા હોય અથવા તો નાનકદાસજી મહારાજ હોય, એમના શિષ્યોએ આ ચરણમાં હંડ્રેડ પર્સન્ટ નમન કરવું જોઈએ.
વાહ વાહ.
ઘણી વખત નામની રૂપની વ્યાખ્યાઓ ચાલી, આ નામ સાચું ખોટું સાચું ખોટું, પાંચ મિનિટ લઈશ કદાચ, ક્યાં પતા.
પાંચ મિનિટ મારા તરફથી.
વાહ વાહ. અરે અરે.
મારા ગુરુનો અપાર પ્રેમ છે, અપાર પ્રેમ જેને કહીએ, અને એમના પ્રેમ અને એમના વાત્સલ્ય ગુરુ કૃપા કેવલમ. સદગુરુ સ્વરૂપ બ્રહ્મ હૈ, वो तो रूप धरी जग में आया है. अरे वेद शास्त्र पुराण का भेद लाया है, उनके शब्द तो अनूप है. અનંત નામ રૂપ અનંત ન, એક વ્યાખ્યા કહું છું, અનંત નામ રૂપ અનંત ન, અનંત ચરિત્ર અપાર, અરે અનંત લીલા વિસ્તારિયા, અનંત લોચન નિર્ધાર. કે સાહેબ જેની અનંત આંખો આપેલી છે પરમાત્માના સ્વરૂપના ધારણ કરી અને જેની આંખની અંદર નીરની ધારા વહે છે ને સાહેબ, એને જ પરમાત્માના દર્શન થશે. વરસાદ વીસ વિવાદમાં સર્વે મોયો. વીસ વિવાદ, વીસ એટલે જ્યાં વિવાદ છે ત્યાં વીસ છે, ત્યાં ઝેર કીધું સાહેબ. જ્યાં વિષ ભરેલું છે પરમાત્મા પ્રત્યે જેમના પર. અને સંત કહેવાય કોણ સાહેબ? સંત તો વસંત લાવે, સંત તાપ મિટાવે, અરે સંત ત્યાગી બનાવે, સંત વૈરાગી બનાવે, અરે સંત અનંતના દર્શન કરાવે, સંત ભવસાગર પાર કરાવડાવી દે એવી અલૌકિક શક્તિ જે પ્રાપ્ત કરીને બિરાજમાન છે. શાસ્ત્રો બોલે છે કે જે સંતને ગુરુને ચરણે આંગણે લાવે એના કોટી તીર્થના ફળ તે પાવે. સાહેબ, એની ઉપમા કરીએ તો એની ઉપમાનું અનંત શક્તિ આપેલી છે. અનંત નામ રૂપ અવતારગત, અનંત નામ રૂપ અવતારગત. જે સમયે અવતાર લીધો તો એ સમયે અમારા નામ હતા મચ્છા. મચ્છ ભગવાને રૂપ ધારણ કર્યું તો કચ્છા લીધું, વ્યારા લીધું, નુરસી લીધું, વામન લીધું, પરશુરામ લીધું. અને પરશુરામની વ્યાખ્યા સાંભળ્યો સાહેબ કે પરશુરામ ભગવાન પાસે છેલ્લે એમને જ્યારે દેહ ધનુષની સાર વ્યાખ્યા કરી સમર્પણ ભાવથી ગુરુના સમર્પણ જાય છે. અને એ પરશુરામ ભગવાનને મહાદેવજી આશીર્વાદ આપ્યા હતા કે જાઓ, આજથી અમારા આશીર્વાદ છે તમને. આજ ગુરુ પાસે શું અલૌકિક શક્તિ પ્રાપ્ત કરવી છે એમને સાધના અને ઉપાસનાથી. આગમને જાણીને નિગમને નહીં પીછાણી, આગમ નિગમની યુક્તિ ન જાણી તો સદગુરુ કહે છે ફોકટ ફેરા થશે. અરે ત્રિભુવનના તારણ જેણે ના સેમ્યા, અરે માયાના બાંધ્યા માર ખાશો. અરે માયા ના મોય, મમતા ના મોય, ના મોય મન કેરી બાજી. માયા મારાએ તો હમણાં અત્યારની પરિસ્થિતિએ તમને સાચી વાત કરી ને સાહેબ, આ તીર્થ વર્ષમાં એક વખત આવે છે. આ તીર્થ તમે વચ્ચે શોધવા જાઓ, કદાચ મેળવો તો એ પ્રાપ્ત નથી સાહેબ. એ આપણા આપણા દરેકના ગુરુદેવો આપણને નિર્મિત કરેલી આ તિથિ આપણને આપી ગયા છે. આ તીર્થમાં કેવું રહેવું જોઈએ? અરે ગુરુની ગતગંગા તીર્થમાં નાવી નિર્મળ કીજી મન, અને નિર્મળ મન વિના ન પામીએ સતધર્મ સાચી છે સાખ. એની સાખ કરી છે સાહેબ. અરે સત્યથી સુખ ઉપજે, પાપી દુઃખનો ન ઉપાય. અગર અનંત દુખી અગર સત્યની આચરા કરે, પલમાં દુઃખ દૂર થાય. પરમાત્મા પ્રત્યે અલૌકિક શક્તિ પ્રાપ્ત કરવી હોય, અહીંયા યજ્ઞ થવાનું છે. અને એ યજ્ઞ જ્ઞાન અને તપ, અરે તીનો મનુષ્ય કો પવિત્ર કરીને પરમાત્મા સુધી પહોંચવાની અલૌકિક શક્તિ પ્રાપ્ત કરાવવા આવે છે સાહેબ. આપણે વિષય નામનો આવ્યો એના માટે કહું છું કે યોગવાણીની અંદર પહેલા જ પંક્તિની અંદર એનો જવાબ આપેલો છે સાહેબ.
બ્રહ્માજી વેદ કથી કથી રહ્યા, વિષ્ણુએ મેલી માયા, મહાદેવ ધ્યાન ધરીને બેઠા, તોય કહે છે અમે પરિબ્રહ્મતા પાર ન પાયા. અમે તો નિરંજન ઘર થકી આવ્યા, અમે સર્જ્યા ધરતીને આસમાન, વીસ વસા ધર્મ અમે ધરતીમાં મૂક્યા, પાપના પડદા કાપ્યા. જાણો એ સ્વયં અમે આવ્યા છીએ, પણ અમે નિરંજનના ચેલા છીએ. શાસ્ત્ર એના પુરાવા આપે છે સાહેબ. ત્યારે શાસ્ત્ર એમ કહે છે, વેદ તણું કયું કરીએ, અહોનિશ નામ શ્રી હરિનું સમરીએ, અવર ઉપાય અર્થ ન સરી, હરિ હરિ કહેતા નિશ્ચય કરીએ. પરમાત્મા પ્રત્યે અલૌકિક શક્તિ પ્રાપ્ત કરવી હોય, એ ત્રણેય એમ કહે છે કે અમે તો નિરંજનના ચેલા છીએ, અમે તો પરિબ્રહ્મના પાર નથી પાયા. તો કે પરિબ્રહ્મ સદગુરુ તો મિલે. આ ગુરુ બેઠા, પરિબ્રહ્મ સદગુરુ તો મિલે જો ગુરુ ભેદ પીછાણ. આ ગુરુએ કયો ભેદ આપણને આપ્યો છે અને કયા ભેદ ઉપર આપણે આપણી શક્તિને પ્રાપ્ત કરવી છે? અનંત પરિબ્રહ્મ સદગુરુ તો મિલે જો ગુરુ ભેદ પીછાણ. અરે તે મર્મ મારા હરિજનના હૃદય વસે, તે મહિમા હરિજન તું જાણ. ત્યારે નારાયણ આપણને શક્તિ કહે છે કે ઈ ઈ પરિબ્રહ્મનો નારાયણ સુધી પહોંચવું હોય તો ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુદેવ મહેશ્વર, એ ત્રણની શક્તિઓ લઈને આ બિરાજમાન છે. અને ત્રણને ભગવાને નારાયણે શક્તિ આપી છે કે ત્વમ બ્રહ્મા સૃષ્ટિ કરતા, ત્વમ વિષ્ણુ પરિપાલકમ, ત્વમ શિવ શિવદંડંતમ. ત્રણેયની અલૌકિક શક્તિ છે, ત્રણની શક્તિ આમાં સંમિલિત કરી છે. અને આ ત્રણેયને મળતા એમ કહે છે ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ કહે છે. ત્યારે નારાયણે કહે છે કે ગુરુ ભેદ તું પીછાણ, એ ભેદ કયો આપ્યો છે? અને એ ભેદ આપ્યો છે કે આ તીર્થમાં નાવાનો ભેદ આપ્યો છે સાહેબ. આ તો કે ગંગા તે આવ્યા બ્રહ્મ ઉદ્દેશથી લાવ્યા વિષ્ણુને ચરણ. અનેક નદીઓ આવી મળે પણ હોવ્યા ગંગાવરણ. અરે આ ગતગંગા તીર્થમાં નાવાનું ફળ આજે કલયુગની અંદર છે. આ ગતગંગા તીર્થ તે બહુ ફળે, અરે તીર્થ સદગુરુ દેવ રે. અરે એ પ્રવાહ થકી આગળ કયા હવે નદીઓ કેરા નીર. અરે નદીઓના નીરમાં નાવા જેવું આપને પવિત્ર સ્નાન મળ્યું છે. વધારે ના કહેતા, કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્માના વા પ્રકૃતિ સ્વભાવાતુ કરોમિ યત્સકલમ પરસ્મૈ નારાયણાયતિ સમર્પયામિ. મારી વાણીને આપણા જગતગુરુ પીઠાધીશ્વર એવા જ્ઞાનેશ્વર દેવાચાર્ય મહારાજના ચરણ કમલમાં, તેમજ સંત માતુશ્રી કુંવરમાં, અમારા ગુરુદેવ હરિબાપા રતિબાપાના ચરણ કમલમાં, તેમજ નથુરામ બાપાના ચરણ કમલમાં મારી વાણીને સમર્પિત કરું છું. અસ્તુ, સૌને જય.